મોગલમાનું ધામ ભગુડા. વ્યૂ કેવો છે અહીંનો તમે ખાલી જોઈ શકો છો. તો જુઓ આ તળાવ છે, તમે વ્યૂ જુઓ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome to my new vlog. તો આજે છે રવિવાર અને આપણે જવાનું છે ભગુડા. અત્યારે તો પહેલાં આપણે ઓફિસે જઈશું, ઓફિસેથી પહેલાં થોડુંક કામ પતાવી અને પછી જઈએ આપણે. તો મિત્રો અત્યારે પહેલાં આપણે જઈએ છીએ ઓફિસે અને ઓફિસેથી પછી આવીને આપણે જવાનું છે ભગુડા. તો ચાલો તમને પણ માંગલમાના દર્શન કરાવીએ અને આપણે પણ દર્શન કરીએ. તો ચાલો આપણે જઈએ ઓફિસે. અત્યારે આપણો મિત્ર મળી ગયો છે વિશાલ. આપણે એની યાર આવ્યા હતા કારખાને કામ હતું એટલે હવે પાછા જઈએ છીએ યાર્ડમાં. જો આ રોંગે રોંગમાં આવે, આમ જોવો છે કાંઈ. તો મિત્રો અત્યારે આપણે ગરમીની હિસાબે આપણે ચકલાને પાણી નાખવાનું કુંડું બનાવ્યું છે અને ચણ નાખવા તો જો એપલના લોગામાં આપણે ચણ નાખવાનું છે અલગ અલગ રીતે એપલના લોગામાં. તમે બધા ફોન એપલના વાપરો, આપણે જો એપલના લોગોમાં ચકલાના ચણ દેવાની. તો મિત્રો જો ઘણી ભરી દીધું છે અનાજ અને આપણે હવે ઝાડવે ટીંગાડવા જઈએ. ચાલો ચાલો મિત્રો, આપણે કુંડુને તો ચણ બે ટીંગાડી દીધું છે. હવે ચકલા આવશે ને આપણે રાહ જોઈએ. હાલો મિત્રો, ઘૂઘરા ખાવા તમારે ખાવા હોય તો હાલો. મિત્રો અત્યારે ઘરેથી જઈએ છીએ આપણે ભગુડા. પહેલાં જઈશું ભાદરોડ અને ભાદરોડથી જઈશું ભગુડા. તો ચાલો તમને દર્શન કરાવું મોગલમાના. માસીની વાડીએ, તો તમને માસીની વાડી બતાવું. જુઓ અત્યારે જુઓ જુવાર છે, પછી આગળ છે બાજરી, આ છે મકાઈ, વચમાં છે રીંગણી. તો રીંગણા ખાવાય તો આવી જાજો. આ રહી આપણે માસીની વાડી. આ તો માસીની ભેહું રહી. તો આ હતી આપણા માસીની વાડી. ને આપણને તો નયનભાઈ વ્લોગ મળી, નયનભાઈ બ્લોગરે મળી ગયા છે. એની આઈડીને સપોર્ટ કરજો, નયન ભાલિયા vlog. Thar rocks, Thar રોક્સની ઓકાત નહીં એ ભાઈ. અત્યારે ગાડી ધોઈએ છીએ અને જવાનું છે આપણે ભગુડા. તો હાલો આપણે ગાડી ધોઈને જ છીએ અને પછી જઈએ ભગુડા. તો મિત્રો ભગુડા જઈએ ને આપણે ટોલ નાકું આવે છે, પણ આપણે કાંઈ ટોલ નાકું દેવાનું થતું નથી. આપણી ગાડી તો સરકારી ગાડી છે, આપણે થોડા ટોલ નાકું દઈએ. તો આગળ બીજા જઈએ. ટોલ ટેક્સ ભરાઈએ આપણે નહીં હો. આ તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ શકતમાના મંદિરે, નાની જાગતા. તો ચાલો તમને પણ દર્શન કરાવું, હું પણ દર્શન કરી લઉં.
શકતમાની પ્રસાદી છે. અજયભાઈ શકતમાની પ્રસાદી આંબા ઝાડવા ચડ્યા છે. તો જોઈએ છીએ હવે આપ કેટલીક પ્રસાદી લાવે, તો આપણે બધા પ્રસાદી લઈશું પછી. અત્યારે જો આપણે દર્શન કરી લીધા અને પ્રસાદી રેણુમાની પ્રસાદી લઈએ છીએ. તો જો પ્રસાદી બધા ગોતે છે અને આ મારે એક અજયભાઈ ઝાડવા ચડ્યા છે પ્રસાદી આંબા. જોવો તમે ખાલી. હા, તો મિત્રો તમારે એક અદ્ભુત નજારો જોવો હોય તો નાની જાગદાર આવજો તમને. ચાલો અદ્ભુત નજારો દેખાડો. જો મિત્રો વ્યૂ કેવો છે અહીંનો, તમે ખાલી જોઈ શકો છો. તો જો આ તળાવ છે, તમે વ્યૂ જોવો. પછી પવનચક્કી જોવો તમે. ચડતા હોય એટલે આપણું પણ મન તો થઈ જ જાય ચડી જવાનું. આપણે જો પ્રસાદ તો તોડવા ચડી જ ગયા છીએ. તમે પાવા ઝાડવા ચડી હાલો. ચાલો પ્રસાદી ખાવા. દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને આપણે આવ્યા છીએ અત્યારે નાસ્તો કરવા. તો નાસ્તામાં એટલું છે, સમોસા છે, પકોડા છે, ચટણી છે. તો ચાલો તમે પણ નાસ્તો કરવા, હું પણ કરી લઉં. હવે નાસ્તો કરીને પછી તમને કરું આગળ નેક્સ્ટ ક્યાં જઈએ. તો મિત્રો અત્યારે શ્રીફળ વધારી લીધું છે અને આપણે પહોંચી ગયા છીએ ભગુડા. હું પણ દર્શન કરી લઉં અને તમે પણ દર્શન કરી લો. બોલ મોગલ માત કી જય. તો મિત્રો દર્શન કરી લો મોગલમાના, તમે પણ, મેં પણ કરી લીધા અને તમે પણ કરી લો. મિત્રો મનની શાંતિ માટે એક જ સ્થળ, મારા પણ મનની શાંતિ અને તમારા પણ મનની શાંતિ એક જ સ્થળ એટલે મોગલમાનું ધામ ભગુડા. તો અત્યારે આપણે દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે ભાદરવા વાડીએ. તો ચાલો તમને વાડીએ જઈને મળીએ. તો મિત્રો જુઓ સનસેટ વ્યૂ જુઓ તમે ખાલી, પવન ચક્કી અને સનસેટ વ્યૂ, કેટલો સુંદર નજારો છે, તમે એ તો જુઓ.
તો મિત્રો, અત્યારે આપણે ભગુડાથી માસીની વાડીએ પહોંચી ગયા છીએ અને આપણો vlog અહીંયા જ આપણે પૂરો કરશું. તો મિત્રો, જો અત્યારે આપણે તમે મારી ચેનલમાં નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારો vlog તમારા સુધી વહેલા પહોંચી શકે. તો માટે અત્યારે આપણે અહીંયા vlog પૂરો કરશું. Bye bye.